નમસ્કાર, હવામાન માહિતી યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત. આજે તારીખ છે 6/10, એટલે કે 6 ઓક્ટોબર, અને આપણે આગાહી અગાઉ મેં 4 તારીખની આપી હતી કે છૂટો છવાયો આપણા વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા છે. એટલે અત્યારે હવે વરસાદ તો ન કહેવાય, માવઠું તો પણ કહેવાય. એ માવઠું હવેનો સમય જતો રહ્યો છે અને હવે આગામી દિવસોમાં આપણા વિસ્તારમાં કોઈ માવઠું થવાનું નથી, કોઈ ભારે વરસાદ થવાની શક્યતા નથી. એટલે આપનું રાબેતા મુજબ ખેતીનું કામકાજ કરો અને જે બી કોઈ તમને આગાહી આપતા હોય તો તમારે એની પણ ખબર રાખો. આઈએમડી કોઈ તમને આગાહી કરી હોય કે આપણા વિસ્તારમાં વરસાદ થવાની, તો હું મારી રીતે આગાહી કરું તો કહું છું કે હવે આપણા વિસ્તારમાં બિલકુલ હવામાન ચોખ્ખું રહેશે. કોઈ મામૂલી કોઈ સામાન્ય છાંટા આવેલા કોઈ વિસ્તારમાં તો અલગ વાત છે. આવતીકાલેથી એકદમ ક્લિયર વાતાવરણ થઈ જવાનું છે અને છેક દિવાળી સુધી લગભગ આપણા વિસ્તારમાં કોઈ વરસાદ કે માવઠું થવાની શક્યતા નથી. ઠંડીનું પ્રમાણ વધશે, પણ હજી થોડો ટાઈમ છે, કારણ કે હજી પશ્ચિમનો પવન 20 તારીખ સુધી રહેવાની શક્યતા મને અત્યારે દેખાય છે. એટલે 10 દાડા હજુ પશ્ચિમી પવન વાય એટલે ઠંડીનું પ્રમાણ વધે નહીં અને થોડીક ગરમી રહેશે, તડકો, એટલે કે 35-36 ડિગ્રી જેવું તાપમાન રહે, એટલે કે મધ્યમ જેવું ગરમીનું પ્રમાણ રહે, ખાસ કોઈ ગરમી નહીં પડે. બધા કોઈ ઠંડીનું પ્રમાણ પણ એટલું નહીં વધે એકદમ. 20 તારીખ પછી શિયાળુ પવનની શક્યતા છે કે શિયાળુ પવન આવવા લાગશે. એટલે જે હિમાલય ઉપર અત્યારે બરફ વર્ષા થઈ રહી છે અને આપણા સુધી એ પવન આવતા આવતા હજી 15 દિવસ લાગશે, એટલે દિવાળી આસપાસથી થોડી ઠંડીની શરૂઆત થઈ જશે. અને આપણે જે કોઈ શિયાળુ પાકોનું પિયત છે એને અત્યારે ઘણા બધા હજી ખેતરોમાં પાણી ભરાયેલા છે ચોમાસું વરસાદના, એમણે તો કોઈ શક્યતા નથી કે આ વર્ષે શિયાળુ પાક લઈ શકે. એટલે અને એ પાણી લગભગ ઓસરશે એની 1-2 મહિના હજુ જ્યાં ઊંડાણવાળા ખેતર છે અહીંયા, અને ઊંચાણવાળા ખેતરો છે અહીંયા થોડોક વરાપ નીકળી છે, ઓસરી ગયું છે પાણી, એટલે ત્યાં થોડીક સંભાવના છે. જ્યાં અત્યારે આપણી પાસે કોઈ રેજા ઉપર હોય, ભેન પડી હોય તો એને અત્યારે જો ટ્રેક્ટર રેડી હોય, એમ હોય તો એને ખેડી કે વાવણી કરી અને રાયડું વાવી શકાય છે આ સમયમાં 10 દાડામાં. જેને અત્યારે જે આપણે કહો કે ખેતર ખુલ્લું છે, એમને પાક બળી ગયો છે ચોમાસું, એ એમને રાયડું વવાય, ઘઉં વાવવાય તો ઘઉં પણ વાવી શકાય છે. એ બે પાક છે સારા, તે ટકી રહે અને કોઈ ખાસ બગાડ પણ ના આવે. એટલે આપ મારું કહેવું એવું છે કે આપ હવે એ રાયડાનું પિયત આપ કરી શકો છો જે આપના ખેતર પર આપ્યા હોય ત્યાં. બીજી એક માહિતી તમને આપું કે હવે અસલ આપણે જે વાવથરાદનો પટ્ટો છે, જે મેઇન બેલ્ટ છે, આપણે વિસ્તાર જે જીરાનો વિસ્તાર કહેવાય છે, એ આ વખતે જીરું પાક થવાની શક્યતા થોડી ઓછી છે. હવામાન તો સારું રહેશે, માવઠાનું પ્રમાણ તો હું આગળ તમને કહીશ બીજી આગાહીમાં શરદ પૂનમ કેવી રહી છે આવતીકાલે એ મુજબ શરદ પૂનમના દિવસે વાદળ ના હોવા જોઈએ. એક તો પહેલાં પ્રથમ આખી રાત ચોખ્ખી રાત રહેવી જોઈએ. જો વાદળા હોય શરદ પૂનમના તો ત્યાં માવઠું થવાની વધારે શક્યતા રહેતી હોય છે શિયાળામાં. આ એક તમે તમારા વિસ્તાર ઉપર થોડી શરત નાખજો રાત્રે કે બિલકુલ વાદળ ન હોય, એકદમ ખુલ્લી રાત હોય, ચોખ્ખું ચંદ્રમાનું અજવાળું હોય તો આપણા વિસ્તારમાં માવઠા થવાની શક્યતા ઓછી રહે. જ્યાં પણ વાદળ છાયા રહે ચંદ્રમા ઉપર શરદ પૂનમના તો શિયાળામાં માવઠું થઈ શકે છે. એટલે એ આપણા એક આના ઉપર અનુમાન લગી શકે છે. અને સાથે સાથે જેને અત્યારે ખેડવું હોય કોઈ ખેતરમાં તો પૂનમના જેને ખેડવા ખુલ્લા થયા હોય ખેતરને પાણી નહીં પ્યા હોય ત્યાં આપ પૂનમની શરદ પૂનમની ખેડ કરવી એ ખૂબ જ જમીનમાં કહે છે કે અમે ઉમેરાય છે, એટલે આપ ખેડ પણ કરી શકો છો. સાથે હવામાનમાં હવે ખાસ કોઈ પલટો નહીં આવે, આ સામાન્ય પવન છે એ પવન રહેશે. અને બીજું એક જે વાવાઝોડું અરબ સમુદ્રમાં બનેલું છે તેથી એક ઓમાન ને મસ્કત તરફ દેશ તરફ છે અને જે પાછું આવવાનું છે એ વાત સાચી, પણ એ દરિયામાં પાછું આવવાનું છે, ગુજરાત તરફ કોઈ આવવાની શક્યતા નથી, એટલે એમને ચિંતા કરવાની જરૂર નથી. આ વાવાઝોડાના લીધે જ આપણા વિસ્તારમાં ઘણો સમય આ પશ્ચિમી હવા રહેશે એનું કારણ છે એ. નકા તો અત્યારે શિયાળુ પવન ફરીથી નવરાત્રિની પૂનમ પછી શક્યતા હતી કે શિયાળુ પવન આવશે આપણા વિસ્તારમાં, પણ એ હવે શક્યતા ઓછી છે, કારણ કે હજી 8-10 દિવસ એ જે સિસ્ટમ બનેલી છે એ દરિયામાં ઘૂમતી રહેશે, એટલે આપણા વિસ્તારમાં પશ્ચિમ પવન રહેશે. અને બીજું આપ રાબેતા મુજબ કામ કરો, હવે કોઈ ભારે વરસાદનો ખતરો નથી, નથી કોઈ એવો કોઈ પવન આવવાનો, એટલે આપ આપનું ખેતીનું કામ રાબેતા મુજબ કરો. આવતીકાલે ફરીથી એક આપને વિડીયોના માધ્યમથી ટૂંકી સચોટ માહિતી આપીશું. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, ખાસ આપને વિનંતી છે. અત્યારે આજે આટલું જ. આવતીકાલે ફરીથી આપને એક વિડીયો અથવા લાઈવમાં તમને વિવિધ માહિતી આપીશું, તો આપ આપણી ચેનલ સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને શેર અને લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય અંબે, જય શ્રી કૃષ્ણ.